મોહનભાઈની વસમી વિદાય દિલમાં ડંખે છે.
મોહનભાઈની
નહીં ગાવું એવું મને તો હમણાં ના ગાવું એમ પેલું મસ્ત ભજન.
એ ના પૂરું પાડતી.
મોહનભાઈની વસમી વિદાય દિલમાં ડંખે છે.
મોહનભાઈની દસમી વિદાય દિલમાં ડંખે છે.
જશીબેનની વસમી વિદાય દિલમાં ડંખે છે.
જશીબેનની દસમી વિદાય દિલમાં ડંખે છે.
એક વેલેથી વાસુટી ગયું પાન યાદ બહુ આવે છે. છૂટી ગયું પાન
યાદ બહુ આવે
છે. એના સ્વર્ગેથી ઉતર્યા વિમાન યાદ બહુ આવે છે.
વિમાન યાદ બહુ આવે છે.
એક ઘરને કુટુંબમાં સાથે રહેતા.
ઘરમાં કુટુંબમાં સાથે રહેતા.
કરી મજૂરી સૌને મોટા કર્યા.
કરી મજૂરીને સૌને મોટા
કર્યા.
એણે માણ્યું નહીં સુખ જરાય યાદ બહુ આવે છે.
એને માન્યું નહીં સુખ યાદ બહુ આવે છે.
ઈ તો દીકરાને દીકરી સાથે પ્રેમથી રહેતા.
તો દીકરાને દીકરી સાથે પ્રેમથી રહેતા.
ઈ તો દીકરાને દીકરીને વાલ કરતા.
તો દીકરાને દીકરીને વાલ કરતા.
એમને બાપાની પડી ગઈ ખોટ યાદ બહુ આવે છે.
એને બાપાની પડી ગઈ ખોટ યાદ બહુ આવે છે.
છે તો લાડકડી દીકરીના વાલા હતા.
એ તો લાડકડી દીકરીના વાલા હતા.
એ તો લાડકડા દીકરાના વાલા હતા.
એ તો લાડકડા દીકરાના વાલા હતા.
એની સુખ દુઃખની વાતનો વિસામો હતા.
એ તો સુખ દુઃખનો વિસામો હતો.
એની સુખ દુઃખની વાતનો વિસામો હતા.
એના સુખ દુઃખની વાતનો વિસામો હતા.
એનો ખૂટી ગયો લાડ ખજાનો કે યાદ બહુ આવે છે.
એનો ખૂટી ગયો લાડ ખજાનો યાદ બહુ આવે છે.
છે મનના મોટા સપનાઓ મનમાં રહ્યા.
મનના મોટા સપનાઓ મનમાં રહ્યા.
મારા બાંધેલા તારા વિખાઈ ગયા.
મારા બાંધેલા તારા વિખાઈ ગયા.
થયા ઓચિંતાના પરિયાણ યાદ બહુ આવે છે.
થયા ઓચિંતાના પરિણામ યાદ બહુ આવે છે.
છે થયા ઓચિંતાના પરિયાણ યાદ બહુ આવે છે.
થયા ઓચિંતાના
આ પરિયાણ
યાદ બહુ આવે છે.
છે માનવ પંખીના મેળામાં ભેગા મળે.
મારા પંખીના મેળામાં ભેગા મળે.
છે લેણા દેણી પૂરી થતી છૂટા રે પડે.
લેણા દેણી છૂટા
પડે. લેણા દેણી પૂરી થતી છૂટા રે પડે.
લેણા દેણી છૂટા પડે.
એ મારા રામતની રમત ન સમજાય યાદ બહુ આવે છે.
મારા રામની રમત
મત ન સમજાય
યાદ બહુ આવે છે.
છે મારા રામત રામની રમત ન સમજાય યાદ બહુ આવે છે.
મારા રામની રમત
ન સમજાય
સમજાય યાદ બહુ આવે
છે. મોહનભાઈની વસમી વિદાય દિલમાં ડંખે છે.
મોહનભાઈની દસમી વિદાય દિલમાં ડંકે
છે. જશીબેનની વસમી વિદાય દિલમાં ડંખે છે.
જશીબેનની દસમી વિદાય દિલમાં ડંકે છે.